નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ચેપ્ટર નંબર 7માં પ્રમેય 7.3 જોઈશું કે જેમાં વિધાન છે ત્રિકોણના સમાન ખૂણાની સામેની બાજુઓ સમાન હોય છે. તો કોઈ પણ એક ત્રિકોણ આપેલો હોય આ રીતે અને એમાં જો સામ સામે બે ખૂણા સરખા હોય તો ખૂણો બી અને ખૂણો સી અહીંયા સરખો છે, તો સમાન ખૂણાની સામેની બાજુઓ, બરોબર, આ રીતે ખૂણા બીની સામેની બાજુ કઈ થાય? આ બાજુ થાય. તો આ બાજુ સરખી અને આ બાજુ પણ સરખી થાય તે સાબિત કરવાની છે. અહીંયા બાજુ કઈ છે? તો સીની સામેની બાજુ એ બી થશે અને ખૂણા બીની સામેની બાજુ કઈ થશે? એસી થશે. મતલબ કે જે ત્રિકોણમાં બે ખૂણા સમાન હોય તેની સામેની બાજુ પણ સરખી થાય. તો આપણે અહીંયા વિધાન આપેલું છે, તો પક્ષ લખીએ કે
આપેલ ત્રિકોણ ABCમાં શું આપેલું છે? ખૂણો બી બરાબર ખૂણો
સી. ત્યાર પછી સાબિત શું કરવાનું છે? તો એ લખીએ સાધ્યમાં. તો સાધ્યમાં લખવાનું છે કે એ બી બરાબર એસી થાય. આકૃતિ આવશે ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, જે આપણે પાસે દોરેલી છે, અને ત્યાર પછી આવશે સાબિતી. વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, પરીક્ષામાં જો પ્રમેય પૂછાય તો આ રીતે લાઇનસર જ લખવાનું છે. સૌપ્રથમ પક્ષ આવશે, પછી સાધ્ય આવશે, પછી આકૃતિ દોરવાની અને પછી સાબિતી લખવાની છે. તો જેમ આપણે પ્રમેય 7.2માં કરેલું તેમ કે ખૂણા એનો દ્વિભાજક રચીશું, જે રચતા આપણને શું થશે કે ખૂણા એના બે સરખા ભાગમાં મળશે, જેમાં પહેલો ખૂણો મળશે ખૂણો BAD અને બીજો ખૂણો મળશે CAD, જે બંને ખૂણાના માપ કેવા હશે? સરખા હશે. તો આપણે લખીએ કે ત્રિકોણ
ABC
ના
ખૂણા એનો
દ્વિભાજક રચતા જે બીસીને ડીમાં છેદે છે. હવે ડીમાં છેદે એટલે અહીંયા શું થાય છે કે આપણને બે ત્રિકોણની રચના બને છે, બરોબર વિદ્યાર્થી મિત્રો? હવે બે ત્રિકોણ બને છે. હવે આપણે શું કરશું કે બંને ત્રિકોણને એકરૂપ બતાવીને સીપીસીટી મુજબ એબી અને એસી બાજુ બંનેને કેવી કરશું? સરખી બતાવશું. તો આપણે અહીંયા સૌપ્રથમ લખીએ કે જે બે ત્રિકોણ બને એમના નામ, તો ત્રિકોણ BAD અને ત્રિકોણ CADમાં, બરોબર? તો ત્રિકોણ BAD એટલે આ ત્રિકોણ થયો અને CAD એટલે આ ત્રિકોણ થયો. બંને ત્રિકોણમાં સરખું શું હતું વિદ્યાર્થી મિત્રો? તો સૌથી પહેલાં પક્ષમાં શું આપ્યું છે કે ખૂણો બી બરાબર ખૂણો સી. તો આપણે અહીંયા લખીએ તો પહેલું શું થશે? તો ખૂણો DBA અને બીજો શું થશે? ખૂણો DCA. તમારે જો આમ ના લખવું હોય તો ABD અને ACD પણ લખી શકાય. તો આપણે લખીએ માટે ખૂણો ABD બરાબર ખૂણો ACD. ક્યાંથી લાયા? તો પક્ષ મુજબ. ત્યાર પછી બીજું શું કર્યું કે આપણે ખૂણા એનો દ્વિભાજક રચ્યો, જેનાથી આપણને બે સરખા ખૂણા મળ્યા છે. તો આપણે એ લખશું કે ખૂણો માટે ખૂણો BAD બરાબર ખૂણો CAD. કૌંસમાં શું લખશું? રચના મુજબ અથવા ખૂણા એનો દ્વિભાજક હોવાથી. ત્યાર પછી શું છે કે બંને ત્રિકોણમાં એડી બાજુ છે કેવી છે? સામાન્ય છે. એડી જે બાજુ છે એ આ ત્રિકોણ માટે પણ છે અને આ ત્રિકોણ માટે છે. તો અહીંયા શું આવશે કે એડી બરાબર એડી થશે, કૌંસમાં લખીશું સામાન્ય બાજુ. તો વિદ્યાર્થી મિત્રો આટલું થયું. તો હવે અહીંયા દેખો આપણને શું મળ્યું? પહેલો તો ખૂણો મળ્યો, ત્યાર પછી બીજો ખૂણો મળ્યો અને પછી શું મળી? બાજુ મળી. એટલે ખુખુબા શરત મુજબ શું થશે? બંને ત્રિકોણ એકરૂપ થશે. તો અહીંયા લખશું કે ખુખુબા શરત મુજબ ત્રિકોણ BAD એકરૂપ ત્રિકોણ CAD થાય. માટે હવે આપણે સાબિત શું કરવાનું હતું કે AB બરાબર AC. જો આ બંને ત્રિકોણ એકરૂપ હોય તો CPCT મુજબ AB અને AC પણ કેવા થશે? સરખા થશે. માટે આપણે અહીંયા લખી શકીએ કે AB બરાબર AC. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે પ્રમેય 7.3 પણ પૂર્ણ થાય છે. આભાર.